નશા માટે નેલ પોલિશના થિનરના ઉપયોગનો પર્દાફાશ. વલસાડના પીઠા ગામે ઝડપાયો નશાના નવા કારોબારનો જથ્થો. નેલ પોલિશના થિનરનો ઉપયોગ કરવામાં આવતો હતો નશા તરીકે. વલસાડના પીઠા ગામ ખાતે કોમ્પ્લેક્સમાં દરોડા પાડવામાં આવ્યા, જ્યાં પ્રતિબંધિત કેમિકલનો મોટો જથ્થો ઝડપાયો અને આ કેમિકલનો ઉપયોગ નેલ પોલિશનું થિનર બનાવવા માટે થતો હતો. ચાર વ્યક્તિઓની આ મામલે અટકાયત કરવામાં આવી છે. ડીઆરઆઈની ટીમે ખેરગામ વલસાડ રોડ ઉપર પીઠા ગામના એક કોમ્પ્લેક્સમાં કાર્યવાહી કરી. પહેલા માળે ત્રણ દુકાનો ભાડે રાખી તેમાં નેલ પોલિશમાં વપરાતા પ્રતિબંધિત કેમિકલનું પ્રોસેસિંગ યુનિટ ચલાવવામાં આવતું હતું. કોમ્પ્લેક્સમાં ચાલતા પ્રોસેસ યુનિટ માટે એનઓસી પણ લેવામાં આવી નહોતી. પકડાયેલ પ્રતિબંધિત પ્રોહિબિટેડ કેમિકલ ક્યાંથી આવ્યું, કઈ કંપનીમાંથી લવાયો, તે અંગે ડીઆરઆઈએ તપાસ હાથ ધરી. અલગ અલગ વસ્તુઓનો નશો, નવાઈ લાગે એ પ્રકારની વસ્તુનો ઉપયોગ નશા માટે કરવામાં આવે. એક બાજુ પંક્ચર માટેની સોલ્યુશન ટ્યુબનો નશો કરવામાં આવે, બીજી બાજુ નેલ પોલિશના થિનરનો ઉપયોગ નશા માટે કરવામાં આવે. આ બાબતનો પર્દાફાશ થયો છે. અત્યાર સુધી ગાંજો, ચરસ, ડ્રગ્સ એ બધું નશા માટે વપરાતું હતું, પરંતુ હવે તો પંક્ચર માટેની સોલ્યુશન ટ્યુબ, નેલ પોલિશનું થિનર, જેનો પણ નશો કરવામાં આવે છે.